નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો અને મિત્રો, વીજળી વિભાગની તમામ તાજા ખબર જાણવા માટે તો પણ અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, અત્યારની ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ત્રણસો યુનિટ વીજળી ફ્રી. જી આ મિત્રો, ખૂબ જ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, વિગતવાર જણાવીશું, તમે અમારા આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણે બજેટ દરમિયાન કહ્યું કે સરકાર વીજળીની સમસ્યા ખતમ કરશે અને દેશની વીજળી વિના ઊભો કરવા પ્રતિબદ્ધ. દેશના કરોડો ઘરમાં રૂફટોપ સોલર સેટઅપ લગાવવામાં આવશે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે બજેટમાં જાહેરાત કરવામાં આવી હતી કે દરેક ઘરમાં ત્રણસો યુનિટ સૌર ઉર્જા મફત આપવામાં આવશે. તેમણે મિત્રો કહ્યું હતું કે દરેક પરિવાર દર વર્ષ પંદરથી અઢાર હજાર રૂપિયાની બચત કરશે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે વપરાશ પૂરો થયા બાદ બાકીની વીજળી વિતરણ કંપનીના વેચી શકશે. તો મિત્રો, અત્યારના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.